Sabarkantha ના સહકારી જીન વિસ્તારના લોકોને ટ્રાફિકમાંથી મુક્તિ મળી છે. હિંમતનગરમાંથી પસાર થતા નેશનલ હાઈવે અડતાળીસનો ઓવરબ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો. છેલ્લા છ વર્ષથી હાઈવેના નવીનીકરણની કામગીરી ચાલતી હતી. છ વર્ષ બાદ સહકારી જીન બ્રિજ તૈયાર થઈ જતા લોકસભા સાંસદે આ બ્રિજ ખુલ્લો મૂક્યો હતો. હાઈવે પર હજુ પણ પ્રાંતિજ હિંમતનગર મોતીપુરા બ્રિજની કામગીરી અધૂરી છે. સહકારી જીન બ્રિજ ખુલ્લો મુકાતા વાહન ચાલકોમાં ખુશીનો માહોલ છવાયો છે.
શામળાજી સુધીના જે બ્રિજ બનતા હતા એમાં અહીંયા ટ્રાફિક સમસ્યા પણ હતી. અહીંયા થોડા દિવસ પહેલાં અમે નિરીક્ષણ પણ કર્યું હતું અને કામ પૂર્ણતાના આરે હતું. આજે તે શરૂ થઈ ગયું છે અને ટ્રાફિકની સમસ્યા દૂર થશે અને બાકીના બ્રિજનું કામ પણ સતત પ્રગતિમાં ચાલુ છે અને એ પણ જૂન સુધીમાં લગભગ બધા બ્રિજ પૂર્ણ થઈ જશે, એટલે જનતાને ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળશે અને આ જ રીતે આપણો દેશ વિકાસ પામશે અને વિકસિત ભારત બનવા.